Bharuch જિલ્લામાં 14 પોલીસ મથકમાં ઝડપાયેલા NDPSના ગુનામાં લગભગ 6 કરોડ 11 લાખ ઉપરાંતનો મુદ્દામાલને દહેજની બેલ કંપનીમાં આજે નાશ કરવામાં આવ્યો હતો.
Bharuch જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા દહેજની બેલ કંપની ખાતે 14 પોલીસ સ્ટેશનના 37 ગુનાનો કુલ 6 કરોડ 11 લાખ 89,157 રૂપિયાનો NDPSના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. આજ રોજ પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં Bharuch જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા દહેજની બેલ કંપની ખાતે Bharuch જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા અને કબજે કરાયેલ NDPSના મુદ્દામાલનું સરકારની ગાઈડલાઈન મુજબ નાશ નિકાલ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. જે NDPSના મુદ્દામાલ નાશ નિકાલ પ્રક્રિયામાં Bharuch જિલ્લાના 14 પોલીસ સ્ટેશનના કુલ 37 ગુનાનો કુલ 6 કરોડ 11 લાખ ઉપરાંતનો નાર્કોટિક્સનો મુદ્દામાલ Bharuch જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. Ankleshwar, Bharuch, નબીપુર, પાલેજ, વાલિયા, વાગરા અને જંબુસરના 14 પોલીસ મથકોના 37 ગુનામાં કુલ 6 કરોડ ઉપરાંતનો ડ્રગ્સનો જથ્થો અત્યાર સુધી ઝડપાયો છે.